ઓલપાડના આડમોર ગામમાં CRC કુદિયાણા કક્ષાનો રમતોત્સવ સાથે ભવ્ય વિદાય સમારંભ યોજાયો. રમતોત્સવમાં દસ જેટલી શાળાઓએ ભાગ લીધો હતો, જેમાં દોડ, વ્યક્તિગત રમત, ખોખો, કબડ્ડી જેવી ઘણી બધી અન્ય રમતો રમાઈ હતી, જેમાં પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. રમતોત્સવમાં દસ જેટલી શાળાઓએ ભાગ લીધો હતો, જેમાં દોડ, વ્યક્તિગત રમત, ખોખો, કબડ્ડી જેવી ઘણી બધી અન્ય રમતો રમાઈ હતી, જેમાં પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને વિજેતા થયેલ વિદ્યાર્થી મહેમાનો દ્વારા ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મહેમાન શ્રી કિરીટભાઈ જે પટેલ, જયેશભાઈ એમ પટેલ, બળદેવભાઈ જે પટેલ, નગીનભાઈ કે પટેલ, બ્રિજેશભાઈ આઈ પટેલ, મહેન્દ્રભાઈ ઠાકોર, જયેશભાઈ પટેલ તથા આજુબાજુના ગામની શાળાના શિક્ષકશ્રીઓ હાજર રહી આ કાર્યક્રમની ભવ્યતામાં ચાર ચાંદ લગાવ્યા હતા. બદલી પામેલ શિક્ષિકા બેન શ્રી મનોરમાબેન તથા નલિનીબેને સ્વૈચ્છિક વિદાય લીધી હતી અને તેમના માટે વિદાય સમારંભ યોજાયો હતો. બંને શિક્ષિકા બહેનોએ આડમોર પ્રાથમિક શાળામાં ખૂબ નિષ્ઠાથી ફરજ બજાવી હતી, તેને સૌ કોઈએ બિરદાવી રહ્યા હતા અને આડમોર ગામ લોકો દ્વારા ભવ્ય વિદાય આપવામાં આવી હતી. આટલી નાની સ્કૂલ અને આટલું મોટું અને ભવ્ય આયોજન જોઈને સૌ કોઈ ચકિત હતા. આડમોર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અશોકભાઈ તેમજ શિક્ષિકા મનોરમાબેનની શ્રેષ્ઠ કામગીરીને ગામ લોકો તેમજ મહેમાનશ્રીઓએ ખૂબ જ પ્રશંસનીય ગણાવી હતી અને આવા નિષ્ઠાવાન શિક્ષક શ્રી ગામને મળવા બદલ ગામ લોકોએ ધન્યતાની લાગણી અનુભવી રહ્યા હતા અને વિદાય પામેલા શિક્ષિકા બહેનને આ પ્રસંગે ગામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S nine news, Hazira.